ડીસા-થરાદ હાઈવે પર બસ કંડક્ટર પર હુમલાની ઘટના બની છે. જેતડા નજીક થરાદ દાહોદ એસટી બસમાં હુમલો થયો. બે મુસાફરોએ કંડક્ટર પર જોરદાર હુમલો કર્યો. હુમલામાં કંડક્ટરને ગંભીર ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા છે. બંને હુમલાખોર નશામાં ધૂત હોવાનું અનુમાન છે. નશામાં મહિલા મુસાફરો સાથે પણ મારપીટ કરી. હુમલા બાદ ઇમરજન્સી સેવા એકસો બારને બોલાવાઈ. બંને આરોપીઓને થરાદ પોલીસે ધરપકડ કરી છે. લાખણી સરકારી હોસ્પિટલમાં કંડક્ટર સારવાર હેઠળ છે.
ઓકે, લેડીઝ મહિલા જે ઊંઝાની હતી એમના ઉપર પડતા એમ મેડમે એમને ખસી જવાનો કહેતા એ કહે કે અમારી પાસે એંગલ પકડવાનું ન હતું એટલે બેનને ધક્કો વાગ્યો છે. એક વખત let go કર્યો, ફરી પાછું બીજી વખત એ લેડીઝ બેન ઉપર પડતા બેને કીધું કે અમને ઉતારતો અથવા એ પેસેન્જરને ઉતારી દો. એ બંને ફૂલ પીધેલા છે, એમને ઊભો રહેવાની હાલત નથી. એ પેસેન્જરને ઉતારતા એક ભાઈ નીચે ઉતરી પહેલાં ઉતરી ગયો ચાલુ રનિંગ ગાડીમાં, અને બીજા ભાઈને ઉતારવા જતાં જે પેલો નીચે ઉતરેલો હતો એ પથ્થર લઈ અને સીધો ઘા કરવા ઉપર આવી ગયેલો. ત્યારે નીચે ઉતરતા ડ્રાઈવરને પણ પથ્થર વાગેલો છે.